નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરાના ડબકા ગામે મિત્રો વચ્ચે વટ પાડવા માટે રિવોલ્વર અને 6 જીવતા કારતૂસ લઈને બેસેલા યુવકને જિલ્લા એસઓજીએ ઝડપી પાડી તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં જિલ્લા એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન જિલ્લા એસઓજીની ટીમને બાતમી મળી હતી કે ડબકા ગામે લક્ષ્મીનારાયણ ફળિયા ખાતે રહેતા નિમેશ કુમાર ચંદુભાઈ પરમાર પોતાની પાસે દેશી હાથ બનાવટની રિવોલ્વર રાખેલ છે અને હાલ તે રિવોલ્વર સાથે તેના ઘર પાસે આવેલ લક્ષ્મીનારાયણ મંદિર આગળ બેઠો છે અને તેના કાળા કલરનું શર્ટ પહેર્યું છે. જિલ્લા એસઓજીની ટીમ મળેલ બાતમીના આધારે ડબકા ગામે લક્ષ્મીનારાયણ મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં બાતમીના આધારિત યુવક મંદિરના આગળ આવેલ સિમેન્ટના બાકડા ઉપર હાથમાં એક પાકીટ લઈ બેઠો હતો અને પોલીસને જોઈ ભાગવા જતા પોલીસે તેનો પીછો કરી પકડી પાડી તેની અંગ ઝડતી કરતા તેના કમરના ભાગે એક દેશી હાથ બનાવટની રિવોલ્વર મળી આવી હતી અને તેના હાથમાં પકડી રાખેલ પાકીટમાંથી 6 નંગ કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે આરોપી પાસેથી રૂપિયા 25,000ની કિંમતની દેશી હાથ બનાવટની રિવોલ્વર, કારતૂસ અને એક મોબાઈલ ફોન અને કાંડા ઘડિયાળ સહિત કુલ રૂપિયા 30,700નો મુદ્દામાલ કબજે કરી આરોપીઓની અટકાયત કરી હતી. અને આ રિવોલ્વર તથા કારતૂસ ક્યાંથી અને કોની પાસેથી લાવ્યો છે અને કોને આપનાર હતો તે અંગે પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે પોતે હાઉસકીપિંગની નોકરી કરતો હોય 2 વર્ષ પહેલા ભાયલી ખાતેના એક મકાનમાંથી આ હથિયાર તથા કારતૂસ નંગ 6 અને કાંડા ઘડિયાળ પોતે મરૂન કલરના રેક્ઝિનના પાકીટ સાથે લઈ આવેલ હતો અને આજે મિત્રો વચ્ચે પોતાનો વટ પાડવા માટે આ હથિયાર તથા કારતૂસ લઈને અહીં બેઠો હતો. સમગ્ર મામલે જિલ્લા એસઓજીએ ઝડપાયેલ આરોપી વિરુદ્ધ વડુ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવતા વડુ પોલીસે આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા આ ગુનામાં અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં હાલ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.